એટલે નારુજી, હું કહેતો હતો હું કે આપણા જવાન છે, તમે ફોન તો કર્યો છે કે નહીં?
હા.
પણ આ લોબેનની વાટે ને કોઈ રોટલામાં ભૂખે મરશે.
હોય તો મેં ફોન કરીને કીધું તું તે રોટલા એ તૈયાર છે જ.
હોવે ને કે આ ફૂમતો કર્યો ને આપણે એ પાછા ભૂખ્યા નહીં રે કે આ મુર્દા.
હવે ભાઈ, મારે ખાધા કણ ચાલતું નહીં, કાલનું કોઈ ખાધું નહીં, નાસ્તો નહીં કર્યો
એમ? ના, રોટલા તો તૈયાર છે, તો ફોન કરી દીધો ને.
એમને.
હવ, તૈયાર છે.
સારું.
અને હું કહેતો નારુજી, આપણા દાગીના ને તમે નતું કહેતા બધું લઈ લાયા છો કે બધું ભૂલી જ નહીં ગયા ને?
ના ના, દાગીના ને બધું લઈને આવ્યો છું, કશું ભૂલ્યો નહીં, આ બધું ઠેલામાં જ છે.
હોવે પાછા ના કાતો હું મોરવાઈ નું અભળવાન થાય યાર. હા, સાચી ફૂમતા કાકા?
હવે ભાઈ, સાચી વાત છે.
ના ના, તમારું અભળે એવું કદી ના કરું, બધું લાવ્યો છું.
એટલે તારી ડ્રાઈવર ઊભી રાખો કે યાર.
શું થયું?
એટલે વાતમ ને વાતમ યાર રસ્તો જતો રહ્યો.
ચો રસ્તો થતો રે યાર, કમ્પ્લીટ તો હેડ્યા હતા હાઈવે પર.
એટલે એ નહીં, પેલો વળતો નતો આવતો રહ્યો યાર, ટૂંકો રસ્તો ફટાફટ પહોંચી જવાય એવો.
ચિયો?
એટલે હાલ ના જો પેલો વળવાનો.
ના ના યાર, એ રસ્તો નહીં હારો.
એટલે પણ એ રસ્તે તમે હાડો લે ફટાફટ પહોંચી જવરાય યાર.
એટલે રસ્તો ખરાબ છે યાર, હાઈવે પર ઝાઝો ફરક નહીં પડતો, 5 કિલોમીટર નો જ ફરક પડે.
એટલે 5 કિલોમીટરમાં એમ નહીં લે, તમે તો તમારે તો યાર અમે કિલોમીટર પેલા તમારે તો 5 કિલોમીટર વધે એટલે તમારે તો લેવાના જ છે ને યાર.
એટલે કિલોમીટર નું મારે ભાઈ એવું નહીં, પણ એ રસ્તો નહીં હારો. બધા ડ્રાઈવરો મને વાતો કરતા હોય, એરિયા નહીં હારો, ઘણો ખરાબ એરિયા, એ રસ્તા પર ના જવાય. તમારે દાગીના બાગીના બધું હોય ઠેલામ, આમ ખોટું કરવા હાથે કરીને પેલું કરો.
એટલે એવું નહીં, એટલે નારું કાકા વાંચી જાવ ના સારું લે.
હારું હારું, ને ઢુકડું પડશે.
તાણ યાર નહીં તાર પાછી વાળો ને કોઈ વાંધો નહીં.
ટુકડો આ તમે કહેતા પાછી વાળો, પણ પછી યાર રસ્તો નહીં હારો એમ કહું.
ના ના, તમે તાર અહીંયાથી લઈ લેવા વાળો ભાઈ યાર, લોબેનના રસ્તે ફટાફટ પહોંચવાનું છે અમારે યાર.
હા.
5 કિલોમીટર બદલે થઈને ખોટા હેરાન થયો યાર.
ના ના યાર, શોર્ટકટ સારું યાર.
સોમાહાનું આવા સોમાહાનું ના જવાય એમ, આવ ખોટા રસ્તા બરોબર હોય ના. આ દો યાર, આટલા તે જંગલ વિસ્તાર ચાલુ થાય, કોઈ સાધન જ હોય નહીં નીકળતું.
જવાબ ના યાર, તો યાર આપણે હો તો આપણે તો ઢુકડું પડે પેલું યાર.
ટુકડો ને આવો કોઈ દાડો શોર્ટકટ ના હોગાય યાર. આ રસ્તો મને ગમતો જ નહીં, બધા ડ્રાઈવરો ના પાડે કે તમારે કોઈ બી દો ને તો આ રસ્તા ના નીકળો કોઈ દાડો,
એ તો યાર તમારે ટૂંકું પડે ને એટલે તમે બધા ના પાડતા હો ડ્રાઈવરો.
એવું ના હોય.
એટલે ડ્રાઈવર ઉભું રાખો યાર, પેલું કોઈ પડ્યું હો.
એ દરવાજો કાચ વાંચી નાખો બધા.
શું છે યાર?
કાકા તમારે કાચ વાંકો રહ્યો.
અલ્યા પણ છે શું વાપરો જ ખરી યાર.
હાલે પણ પેલો ભાઈ પડ્યો બાપડો કોક.
મને વેમ પડે યાર, આ સુનસાન રસ્તો હ ને
અલ્યા પણ અલ્યા એવું ના હોય, આપડે કોઈ પાડીને જતો રહ્યો છે ને કોઈ મદદ કરવા વાળું નહીં આ નહીં.
જાવું પડે, ઉતરો.
તાણે જવું પડે.
પાડીને જતો રહ્યો એવો નહીં લાગતો ભાઈ.
ના ના જોવો ખરી યાર, કોઈ પાડીને જતો રહ્યો યાર.
એટલે મારા કેવું મોને હોત તો હું ગાડી પાછી વાળું, તમે દરવાજા વાંચી નાખો કાચ.
અલ્યા પણ એવી મેલી ના જવાય યાર કોક ને યાર.
તમે ઉતરો.
તાર કોકને મદદ કરવી પડે. હેડો તમે તાર. ના ના તો તાર બેહો.
હલતો નહીં. અલે ચલો છે બધા. અલે હબળો છો?
હા
પેલી ગાડી લૂંટી લ્યો હડો.
અડો લે.
અલે કોઈ વસ્તુ બાકી ના રહી જો, હા બધી લૂંટી લેજો.
હા લે ડોહા, ને તો ઉતર.
ઉતર.
હાટ
લે હેડ, બધાને લાઈનમાં ઉભા કરી દો.
બેહી જો, બેહી જો, બેહી જો.
એ મોબાઈલ લે.
એટલે એ પણ અમે તમારું શું બગાડ્યું?
પૈસા પૈસા કાઢો. લઈ રે મોબાઈલ બધાના લઈ રે.
એટલે ખીચા ફેંકીને બધું હોય જે હોય લઈ લો ફટાફટ.
એ તારા જોડે હોય મોબાઈલ લાય.
કશું આના જોડે તો કોઈ નહીં. એક ફોરું ફોરું 10ની નોટ લઈને ફરતું તું.
એ ઓના ખીચા ફેંક
એટલે લે, કોના ફાડે મોબાઈલ નીકળ્યો છે.
લાય. તારા જોડે એક પેલી પાકીટ કાઢ, પાકીટ કાઢ લાય. આવું તો ચાવી લે ગાડીની.
લો આડો પાનથી ફોન નીકળ્યો.
એ ફોન ચાવી ગાડીની અંદર
એ અલે ગાડી ચેક કરી,
અંદર જ ગાડી હવે બરબાદ, ગાડી બધા ચેક કરી લે.
ગાડી ચેક કરી લ્યો ફટાફટ.
હેડો ગાડી ચેક કરો.
હવે બધું લઈ તો રે, હવે જવા દો.
શાંતિરાજ ભાઈ.
શાંતિરાજ.
અલ્યા કોઈ વસ્તુ બાકી જ નહીં રહી ને?
ના ના, આખી ગાડી ચેક કરી.
આખી ગાડી ચેક કરી? નક્કી?
નક્કી બધે બધું.
એ
પેલો ઠેલો આવી ગયો ને, એમાં મારે છોકરાને બહુના દાગીના.
એ તારે જીવવાનું છે કે નહીં? ઉભો થા. એ ઉભા તો લે. એ બાજુ રો લે. ગાડી બે હડો. એ હડો હડો, ગાડી બે હડો લે. હડો. એ ગાડી બે લે. નીકળવા જલ્દી કર, જલ્દી કર, નીકળ.
પાડ.
એટલે વસ્તુ બધી આવી ગઈ છે.
હા, બધી કમ્પ્લીટ આવી ગઈ છે.
એ હેડો, નીકળવાનું કરો, હેડો આપણે, હેડો હેડો.
ચલો એ હવે આપણે રવાના છો. હું નતો કહેતો યાર તમે કે રસ્તો નહીં હારો યાર, મને બધા ડ્રાઈવરો વાતો કરતા એરિયા નહીં હારો, આમાં લૂંટફાટ ઘણી થાય.
વાત સાચી, તમારે કેવું માન્યું હોય તો સારું હતું હો. સારું
મારા યાર પરસે લઈ ગયા મોબાઈલ 10,000 નો લઈ ગયા તમારા વાત યાર.
અમારે લઈ ગયા છે ને યાર, પેલા દાગીના બધું ના લઈ ગયા.
દાગીના તો મોનો ના યાર, ખોટું 5 રૂપિયા 5 કિલોમીટર બદલે કરીને યાર પથારી ફેરવરાય. હવે આપણે ગેસ ભરાઈને ઘેરા ચીવરી રીતે આવી લ્યો
પણ વાત સાચી છે અમારે. આ તો અમે શોર્ટકટના ભૂલનું પરિણામ તો અમને મળી ગયું
મળી ગયું. આ તો અમે તો જો અમારી રીતે અમે તો ઓળ કરીને જ રાખીએ, અમારે ગેસનો ઓઇલ નો તો આ પૈસા હંતાડીને રાખ્યા હતા કવરમાં, ગાડી મેં હાથમાં જ નહીં આયા.
એ હંતાઈ રહ્યા તમે સારું કહેવાય લ્યો.
તો મારે યાર હવે 10,000 નો મોબાઈલ ને પાકીટમાં 300 રૂપિયા હતા, એ બધું તમારે આલવું પડશે અને ભાડું ગાડીનું.
એટલે વાત તો સાચી છે, પણ આ નારુ કાકો આપણી હોમે પેલા હું જવાબ આલશી કહો, દાગીના ને બાગીના બધા
એ તો યાર હું કરું, તમે મેં તમને ના પાડી હતી કે નથી પાડી?
તમે તો ના પાડી, તમે તો અમને હાથ નહીં જોડ્યા એટલું બાકી મેલી, પણ અમે નહીં માન્યા ને તો અમારી ભૂલ સામે હું કરો કહો.
આ તો સોડી ના નક્કી યાર, પેલા સરી મરી ધોકા એક આધા સોડી મેલે તો હું શું કરવાનું લ્યો જાણે.
આ તો જીવતા આબા દીધા તોય સારું કહેવાય કહો.
તો આ કાકો તો દાગીના દાગીના કીધું, દાગીના પડતા મેલો, જીવતા રહેવા દો, કાલે બધું આવશે હાલશો. માથા બાતામાં સોળે તો અત્યારે હું નક્કી
વાત સાચી. હવે કોઈ દાડ પણ ભૂલમાં હવે કોઈ દાડ આવું નહીં કરવું હો, શોર્ટકટ મારવાનું કોઈ દાડ નહીં કહેવાનું.
કે હાઈવે પર તમે ગમે તે માણસ મળે, છેવટ કોઈ ગાડી વાળો મળે.
વાત સાચી,
હતા આવા એરિયામાં તમને કોણ મળે લ્યો? કોઈ આખું અમુક થયું આપણે
પણ વાત સાચી. આને આપણે યાર ભોળા ભામાં પેલા બચાવવા જાય ને યાર આપણે તો એમાં આપણો
જાણે. તો હું એ ઉતારવાનું તમને ના પાડતો હતો, મને વેમ તો પડી જ હતી, કારણ કે આવા એરિયા પર કોઈ માણસ આવી જ ના પડ્યો હોય.
પણ યાર આપણને યાર હું કોઠે દયા હતી એટલે આપણે મદદ કરવા ગયા.
દયા કોઈ દાડો બહાર જાઓ ને કોઈ દાડો દયા ના ખાવી આવી કદી.
વાત સાચી.